ત્યારે અમારા ડ્રાઈવરનો કોઈ વાઘ ગુનો નતો તો ત્યારે ડ્રાઈવર ઉપર પોલીસ કર્મીએ એને વિજય સરઘસ કાઢ્યો તેઓને પકડી લીધો આજ પાંચ દિવસ જેલમાં છે એની કોઈ કાર્યવાહી થઈ નથી તે માટે ત્યાં માટેનો અમે આજ આંદોલન કર્યું અને કાયદેસર આંદોલનમાં અમે કોઈ વસ્તુ નથી કર્યું બસ અટાણે ઊભા રહ્યા છે આપણે અમે ભૂખ હડતાલ ઉપર પણ ઉતરશું આવતા સમય માટે અમારા ડ્રાઈવર કોઈ જાતની ની સેફ્ટી નહીં બીઆરટી માં ગમે આવે તો અમને ગમે એમ ગાલ બોલે ગમે ગમે વસ્તુ કરે કોઈ વસ્તુ ના બીઆરટી ના અમારી માટે કોઈ સેફ્ટી છે કે નહીં કોઈ વસ્તુ અમારા ડ્રાઈવર આજ પૂરી દે તો શું થાય હું નહીં અમારા ઘરે પણ બીબી બચા છે એ માટેનું આજ અમે બધાય ડ્રાઈવરે બસ બોલી રાખી દીધું અમે આજ અઢીસો જણા છીએ અને આ સોમેશ્વર જંકશન બાજુમાં રોડ પર જ છે ત્યાં સુધી હડતાલ પર રહે અમારો ન્યાય ન આવે ડ્રાઈવર જ્યાં સુધી છૂટો ન થઈ જાય ત્યાં સુધી અમે હડતાલ પર રહેશું